નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ રહ્યા છો મારી official YouTube channel Solanki Ramkrishna. મેં તમને આપી છે ટેટ ટાટ ભરતીની કોન્સ્ટન્ટ અપડેટ પર સત્યની નજીક હોય એવી. તો મિત્રો, અત્યારે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એક લેટેસ્ટ જાહેરનામું બહાર પડ્યું છે, જે TET 1 એટલે કે ધોરણ 1થી 5ના શિક્ષક બનવા ઈચ્છુક ઉમેદવારો માટે આ TET 1 એટલે કે શિક્ષક યોગ્યતા કસોટીનું જાહેરનામું આજે તારીખ 14/10/2025ના રોજ જાહેર થઈ ચૂક્યું છે. અને અહીંયા જે નોટિફિકેશન આપી છે એનો લેટર તમને હું બતાવી રહ્યો છું કે પ્રાથમિક શિક્ષક એટલે ધોરણ 1થી 5માં વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત મેળવવા માટે આવશ્યક શિક્ષક યોગ્યતા કસોટી 1 યોજવા અંગે પરીક્ષા એટલે કે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર અધિકૃત કરવામાં આવેલ છે. પ્રાથમિક શાળામાં ધોરણ 1થી 5માં પ્રાથમિક શિક્ષક તેમજ વિદ્યાસહાયક તરીકે નિમણૂક મેળવવા નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક યોગ્યતા કસોટી 2025, ટીચર એલિજિબિલિટી ટેસ્ટ TET જે કહેવાય છે 2025 એ યોજવાનું નક્કી થયેલું છે. તેમાં અહીંયા લખ્યું છે કે શિક્ષક યોગ્યતા કસોટી TET 1નો કાર્યક્રમ એમને આપી દીધો કે જાહેરનામું બહાર પાડવાની તારીખ એટલે કે 14/10/25, જે આજે જાહેરનામું જાહેર થઈ ચૂક્યું છે. વર્તમાનપત્રોની અંગે કસોટીની જાહેરાત 15/10/2025ના રોજ આવશે અને ઉમેદવારો માટે રજિસ્ટ્રેશન ફોર્મ ઓનલાઈન ભરવાનો સમયગાળો છે 29/10/2025થી 12/11/2025થી અને નેટ બેન્કિંગ મારફતે સ્વીકારવાનો સમયગાળો છે 29/10/2025થી 14/11/2025. પરીક્ષાનો સંભવિત માસ અને તારીખ છે 14 ડિસેમ્બર 2025. અહીંયા તારીખ પણ આપી દીધી છે સંભવિત કે ડિસેમ્બર મહિનાની અંદર 14 તારીખે, 14 ડિસેમ્બરે તમારી એક્ઝામ લેવાની છે એવું એ લોકોએ કહી દીધું છે પહેલેથી જ, જેથી કરીને જે ઉમેદવારો છે એને પ્રિપેરેશન કરવી ફાવે. શૈક્ષણિક લાયકાત જોઈએ તો 1થી 5ની અંદર પ્રાથમિક શિક્ષક વિદ્યાસહાયક નિમણૂક મેળવવા માટે રાજ્ય સરકાર નક્કી થયેલા વખતો વખત સુધારા સાથે શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા અન્ય જોગવાઈ શરતો પૂર્ણ કરતા ઉમેદવારો આ શિક્ષક યોગ્યતા કસોટીમાં ઉપસ્થિત થઈ શકે છે. શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી HSC pass, PTC, DElEd 2 વર્ષ, 4 વર્ષની એલિમેન્ટરી એજ્યુકેશન, BELED 2 વર્ષનો diploma in education, special education. શૈક્ષણિક લાયકાતની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે અને આ અંગે ભરતી સમિતિનો નિર્ણય અંતિમ રહેશે. બોર્ડ ફી ભરેલ તમામ ઉમેદવારોને પરીક્ષામાં બેસવાની તક આપશે. કસોટીનું માળખું પણ અહીંયા એ લોકોએ આપી દીધું છે. 2 દિવસ અગાઉ પણ જે ડિસ્ક્રિપ્શન વિસ્તાર સાથે જે જાહેરનામું પડ્યું હતું કે કયા કયા મુદ્દા એમાં એનું વિશ્લેષણ પણ એ લોકોએ મૂક્યું હતું. એ આપણી ટેલિગ્રામ ચેનલ જે છે, જય યુવા શક્તિ એજ્યુકેશન ટેલિગ્રામ ચેનલ, એને એમાં PDF મૂકી દીધી છે. આ કસોટી વિવિધ હેતુલક્ષી 150 ગુણની રહેશે અને સમય જે બદલાયો છે, પહેલાં જે 90 મિનિટનો રહેતો એ હવે 120 મિનિટનો રહેશે. એ તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યની બાબત છે કે જેના કારણે તમને પરીક્ષામાં સારું એવું પરફોર્મન્સ આપી શકશો, કારણ કે સમય વધ્યો છે અને સામે પ્રશ્નો એના એ જ છે. બરાબર છે. અહીંયા એઝ it is પરીક્ષાની ફી SC ST માટે 250 રૂપિયા તેમજ સામાન્ય કેટેગરી માટે 350 રૂપિયા પૂરા ભરવાની રહેશે અને સર્વિસ ચાર્જ જે લાગે છે બેંકનો એ અલગથી રહેશે. કોઈપણ સંજોગોમાં ભરેલ ફી પરત આપવામાં આવશે નહીં અને તમે ATMથી ફી ભરી શકો છો, નેટ બેન્કિંગથી, એ તો બધું ઓલરેડી અત્યારે તમામ પ્રોસેસ સેમ જ હોય છે. ઓનલાઈન જે ફી ભરવાની હોય છે, પરીક્ષા કેન્દ્રોની માળખું જે નક્કી કરશે એ પ્રમાણે રહેશે. અને આ રીતે પ્રશ્નપત્રની જે સુધારો છે, 30 ગુણનું કયા કયા મુદ્દા પૂછાશે એ પણ સુધારો એમણે આપી દીધો છે. અહીંયા પરિપત્ર સાથે જ તમે જોઈ રહ્યા છો, જે રીતે પૂછાવાનું છે એનું આખે આખું જાહેરનામું એ લોકોએ પ્રસિદ્ધ કરી દીધું છે. તો મિત્રો, હવે લાગી જાઓ અને બીજા કોઈ ઉમેદવારો હવે માર્કેટમાં નથી, એટલે તમે જે ચાલુ બહુ સારી મહેનત કરશો એ અચૂક આ નોકરી મેળવી શકશો, કારણ કે અગાઉથી જ તમને ખબર છે કે આની જે 2800 કરતાં વધુ જગ્યાઓ મંજૂર થયેલી પડી છે અને આ પરીક્ષા લેવાશે એની તરત જ એની કહેવાય ને તો પરીક્ષાનું રિઝલ્ટ પણ તરત આવશે અને ભરતી પણ તરત આવશે, કારણ કે ખૂબ જ મોટી ઘટ 1થી 5માં શિક્ષકોની છે. તો તમામ ઉમેદવારો માટે જે પરીક્ષા આપે છે તમામને બેસ્ટ ઓફ લક. જય હિન્દ, જય વંદે માતરમ, જય યુવા શક્તિ ટીમ સાથે હું રામકૃષ્ણ સોલંકી તમને બધાને અગાઉથી જ બેસ્ટ ઓફ લક કહું છું. તમે સિસ્ટમમાં આવી જાઓ, સિસ્ટમ તમારી રાહ જોવે છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ, જય યુવા શક્તિ. મળીએ છે નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.